મિત્રો, આવી રીતે આમાં બળદગાડીમાં ભરવાનું હોય અને પછી બીજી વાડી હોય ને ત્યાં નાખવા જવાનું હોય, ત્યાં ઢગલા કરવાના હોય અને પછી આખા ખેતરમાં ઉડાડી દેવાનું હોય. એકચ્યુઅલમાં આ ખાતર છે, દેશી ખાતર જે આપણે કહીએ ને એ.
છાણ.
હા સા મતલબ આજે ગાય ને ભેંસને ગોબર કરે ને એ લાંબા સમય સુધી આવી રીતે પડ્યું રહીને પછી આવી રીતે કાઢીને પછી એને વાડીમાં આ દાબો, અમારે ગુજરાતી દેશી ભાષામાં ગામડાની ભાષામાં દાબો કહીએ. પછી એવી રીતે વાડીમાં ઢગલા કરે ને પછી આખા ખેતરમાં ઉડાડી દે, જેનાથી પાક સારો આવે. તો આવી રીતે કાળા તડકાનું પબ્લિક કામ કરે છે.
લાઈક, સબસ્ક્રાઈબ જરૂર કરજો.
ભાઈ લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અમારે કાકી ગઈ છે. ત્યારે વાડીએ છે પણ વાડીએ મજા આવે છે. તો મિત્રો, અત્યારે બપોરનું જમી લીધું છે. અત્યારે હવે ટાઢે સાઈડે જાય છે. કામ બામ બપોર સુધી બધું પતાવી નાખ્યું છે. સાઈડે અત્યારે પવન મસ્ત આવે છે, હું તમને બતાવું. અહીંયા આપણો ખાટલો છે, પવન જોરદાર આવે છે, એટલે અહીંયા તમે ત્રણ ચાર કલાક આરામથી આરામ કરી શકો. અહીંયા આપણે થોડી વાર માટે બેસીએ છીએ, આરામ કરી લઈએ થોડી વાર.
ઓલા પર છે.
કામ કેટલું થઈ અગિયાર છે કે?
ધીમે ધીમે હેલ ને.
તો મિત્રો, આ અમારી બીજી વાડી છે જ્યાં અમે ખાતર નાખીએ છીએ. આવી રીતે ખેતરની અંદર આવી રીતે બળદગાડીમાં ભરી અને આવી રીતે ઢગલી કરતા જાય, પછી આજુબાજુમાં બધીમાં ઉડાડી દે, એટલે આખા ખેતરમાં એવી રીતે થઈ જાય. જો અત્યારે થોડુંક બે ત્રણ ક્યારામાં થયું છે, અડધા ખેતર જેવામાં થઈ ગયું છે, જોઈ લો તમે બધીમાં, અને અડધામાં બાકી છે. ધીમે ધીમે અત્યારે થાય છે. અત્યારે થોડોક તડકો વધારે છે. આવી રીતે આવી રીતે બધી પ્રોસેસ હોય છે. અત્યારે તો મિત્રો, અત્યારે ઘરેથી અવિનાશ આવી ગયો છે, હવે આગળ ઉપર ચડવાનો છે.
નહીં ગાઈસ, મને ચડતા નથી આવડતું.
અવિનાશ કેમ છે?
જય સા તારા પાંચસો રૂપિયા ભાઈ આમાં કેમ છે?
કેમ છે?
બસ
બોલ, કલ સુબહ પનવેલ નીકળના હે, જલ્દી બોલ. કાંઈ નહીં ભાઈ, અત્યારે કોમેડીના મૂડમાં છે, તો અત્યારે આવી રીતે ઢગલી કરે છે, એ જી કરે એ.
ઢગલી નહીં
હવે અત્યારે તમે જલ્દીથી નારિયેળ ચડો તો આપણે ત્રોપા પી શકીએ, બરોબર?
તો yes yes oh of course everything is that permanently because uh, you not because I can't uh, remember. Just uh, look at that uh, for me. You understand me? I can see also also time every day everything uh, every responsibility as a not matter because uh, I you can uh, responsibility. Take care.
કહેના ક્યાં જાતે હો?
Arey take care for me Jayesh. Uh, you can speaking to English. Please uh, do it for me people all also.
મન નથી આવડતું, મન નથી આવડતું.
I can see for Ahmedabad city rain phir bhi English no આવડી. I I for me village and for this also English coming to for me and uh, also mobile for me giving.
મિત્રો, અત્યારે હું થોડુંક કામ કરવા જાઉં છું, તું જલ્દીથી.
ના ઈ ખાલી ઈ ખાલી મોબાઈલમાં ખોટું બોલે છે, બાકી એને કાંઈ આવડતું નથી. ડોફો છે, આવ ડોફો છે.
હા, ખોટું ખોટું બેલમાં ખોટું બેલમાં સવારનો કામ કરું છું તડકે.
ના ઈ આવ ડોફો છે.
ફટાફટ એ હવે ઉપર ચડે છે, એટલે અમે ત્રોપા પી લે, ત્રોપા પીને પછી ઘરે જાય, એટલે ઘરે થોડુંક કામ છે, બરોબર? તો મિત્રો, ઓલો અત્યારે જો ઉપર ચડ્યો છે, આટલી ઊંચી નારિયેલી છે અને એ ત્યાં ચડ્યો છે અને ઉપર ચડતા ખાલી એને એકને જ આવે, એટલે દર વખતે એને કેવું પડે ને વાયડો થાય ઘડીકમાં ચડે નહીં. તો મિત્રો, અત્યારે બળદગાડું ખાલી થઈ ગયું છે અને ઓલા લોકો જાય છે પાછા વાં ઓલે ખેતર વાડીએ. એટલે આ ભાઈએ થોડા ઘણા નારિયેલ પાણી પણ પાડી દીધા છે. જો ઉતરે છે હવે ટીંગાઈ ટીંગાઈને. બસ ભાઈ, હેઠો ઉતરી જા. સરસ.
રાણો રાણા રીતે જો આંખમાં પડ્યું છે, આ નહીં નાખતો, આંખમાં પડ્યું.
બરાબર પાડ્યા નહીં તે નારિયેલ.
તો ગાઈસ, આ લોકોને લાશો કરતા નથી આવડતી. એ તો મેં ફાઇનલ જોઈ લીધું. હવે હું આપી, તમે જોજો હાડી.
જાતેડું અહીં જરૂર અડધી અડધી બે પી લે, પછી મારે જાવું છે ઓલે ખેતર.
ના ના તો જાતો.
હા, અડધી અડધી પી લે લે ને મારો ભાઈ. ઓય ફોડી નાખેલ ફટાફટ.
હા મિત્રો, હું એવું જ કહેવા માંગુ છું, જિંદગીમાં છે ને રિસ્ક લેતા શીખો. તમે રિસ્ક લેવો ને રિસ્ક, તો તમને કેટલા અનુભવ થશે. હું હવે નાળેલી એક નાળી લેવા છેડે તો પણ આથી ઠેકીને બીજી નાળેલીમાં વહી ગયો, કારણ કે મેં રિસ્ક લીધું, મને અનુભવ આવ્યો.
રિસ્ક.
હા, રિસ્ક. એટલે આ નાખતો ને બેઠા. હા, હું તો પકડી રાખી.
તો મિત્રો અત્યારે સાંજ પડી ગઈ છે અને અત્યારે અમે ઘરે બેઠા છીએ. કામ બામ હતું એ બધું પતાવી લીધું છે. હવે આજે પાછું નીકળવાનું છે, તો આજનો વ્લોગ અહીં આપણે પૂરો કરીએ છીએ.
મોયે મોયે. તો મિત્રો તો મિત્રો સાંભળો, આ મારો ભાઈબંધ છે, મારા મામાનો છોકરો છે, તો આને સપોર્ટ કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ હજી ન કર્યું હોય તો અત્યારે જ કરી દેજો, કેમ કે જયુના વિચારોમાં તમને વિડીયો આવતા જ રહેશે. તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
શેર કરો તો આ વિડીયો સાથે.
અને મળીએ નવા વિડીયોમાં, અને આવા વિડીયો આવતા જ રહેશે આપણી ચેનલમાં નહીં, જયલાની ચેનલમાં.
ઓકે ઓકે, તો ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી વાતો સાથે, નવા વિચારો સાથે. બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
રાધે રાધે.